આપણી ધરતી પાસે છે ને બંડી હાથે સીવડી લઈ જ લેવાની
હા
અલ્યા ઓહો, આ કાકો ભત્રીજો હું હેડ્યા હરપમ હરપમ.
છે. એટલે ચો હેડે એટલે તમે અહીં ચો રોય તમને ખબર છે? હે,
હા, તમે આ ગામમાં હોય તો તમને ખબર હોય ને.
શું ગામમાં થાય છે શું નહીં? ઈ તો આ ગામમાં આ કાકો ભત્રીજો બે છે તે હગા વાલા મેન બધે સંભાળ રાખે હે.
તાણે
વાત કરો છો તે
અલ્યા પણ થયું છે હું?
નકા નકા આપણી કુટુંબની તો આબરૂ કાઢ્યા રે આગેવાન તો.
થયું આબરૂ કાઢે આબરૂ, અને આમ વળી આગેવાન થઈ થઈને ફરે, જોને ખંભે ખેસે નાખીને ફરે રહ્યા અને કે હું આગેવાન.
તાણે તાણે જો ને તાણે
ગામમાં શું થયું, કુટુંબમાં શું થયું, ચાય વ્યવહાર તો રાખવા જ નથી.
તાણે અને મોટું થઈને ફળવું હે
હા, ચો ખારું હારું ખાવું પીવું કે કમી આગેવાન કોણ તો કે આગેવાન, અને આપણે તો ગણશે ને આવું ચો 5-25 હાલવાના હોય એ આપણે જવાનો.
આમે. તાણે તાણે એ આપણે મેલ. તાણે
ચમ કે જો બધે ઓલા કાળુ ભાઈ નો હાથ ભાજ્યો તારે આપણે બે ગયા હતા, પછી આ જગ્યા ભાઈ નો પગ ભાજ્યો અહીંયા જો આપણે આ ખર્ચ કરીને જઈએ હરા, પણ આ એના તો કોઈ દાડો કઈ કરવું જ નથી.
તાણે તાણે આપણે જ્યાં હે
વાત કરો હતી.
અમને તો જ્યાં પૈસા ભાગો ના હોય ને એ જાય રે.
હા, અહીંયા જાવ હે,
અલ્યા એવું નહીં, હું અમને ગામડે ગયો તો અમને આવ્યો હું.
ગામ જ્યાં હોય તો વાત સમાચાર તો લેવા પડે. અને આ ખેસિયા હે ને, ખેસિયા આગેવાનો કરવાની પહોંચ ના હોય ને તો ઉતારી દો બરા.
તાણે
હવે વાત કરો
તાણે
અલ્યા પણ આમ આટલું બધું ચમ બોલી ગયા તમે?
હતી.
હું થયું છે હું?
ના ના, પણ કોઈની કઈ સંભાળ તો લેવી જ નહીં એમ જો.
તાણે ગોમનું તો ધ્યાન રાખતા જ નહીં, બધું બાર બાર નું રાખીએ.
હા, એટલે આગેવાનો કરવાની તમારે ભાઈ પહોંચ ના હોય ને તો આગેવાનો હોપી દો અમને. શું કેવું ભત્રીજા?
તાણે મોટું થઈ થઈને ના ફરતું રહેવાય રાવણામાં.
હોવે
હાલો,
હવે આ આગેવાનો કરવાનું તો પૂછો અમારા ભત્રીજાને કે કોનું કામ છે.
તાણે આ તમારા ઉપર આગેવાન ના સારું લાગે, મારા કાકા હંગા સારું લાગે.
હોવે
ખેસ એમને હાલો એમ કરો.
સર,
એટલે આ આગેવાનનું હગાનું બધું શું હે? દુખે છે પેટ પણ દબાવ તો માથું જી હોય કહી દો ને ચોખે ચોખ્ખું.
એટલે એવું અમારે નથી ભાઈ, પણ આ તમે આ લુગડું અહીં ગંભીર રાખો હો ને અને આગેવાનું ગામમાં કરો હો ને, એટલે એ બધું તમારે વિચારવાનું હોય કે આ શું છે વાત.
હા, આન બધી ધ્યાન રાખવી પડે આગેવાનમાં.
હો
એ તાન રાખીએ છીએ પણ થયું છે હું તમને બેને?
તાણે આ બધા વ્યવહારમાં કાકા સંભાળે લો.
તારે બધી ચોક જાવ હોય તો કે જાજો મોતીભાઈ, ઓલે જાવ હોય તો કે જાજો, ફલાણે જાવ હોય તો કે જાજો મોતીભાઈ, અને અહીંયા આગેવાનો કરવા ના ના સારું સારું ખાવું અહીંયા પહોંચી જાવ હે, અને 5-25 હાલવાનો અહીંયા આપણાને ધક્કો મારશે એમ જોવાનું.
તાણે તાણે ખબર કે અહીંયા ખર્ચો થાય એટલે.
હા, હવે ઓલા જગા ભાઈનો પગ ભાજ્યો છે બાપડાને, જ્યાં હારે પૂછો જે ખબર લેવા.
તાણે ફોને કર્યો હે.
હે,
અલ્યા મને નથી ખબર કે જગા ભાઈનો પગ ભાંગી ગયો.
એ અમી હેને જઈને આયા છે, ખાલી ખબર સમાચાર લઈને આયા. હવે બોલાવણું રાખે ને હમણાં જવાનું છે. હવે જોવા સેવા હોહરા પડ્યા આગેવાનું, બરાબર છે ને?
તાણે તાણે બરોબર છે.
તાણે હોવે આ જો બંડી સીવડાવવા હેંડ્યો છું હું, આ વાત કરો છો તે બંડી નથી
તમે જઈને એમ ને જવાનું બોલો ને. ઈ સારું કેવાય, આમ તો સારું જ કેવાય બંડી સિવાય.
તાણે
એ સારું કર્યું જીઆઈ, હું એ જાઉં છું હવે.
જો જો ને આ આગેવાન હવે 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 જવાનું કેમ છે તારે.
હવે જાય જો ગોમને ઓફિશિયલે જાય.
એટલે તમે કીધું તારે મને ખબર પડી, અને હું હમણાં અહીંયા આવ્યો છું ને હમણાં
હવે મને તો લાગે ભત્રીજા કે આ છે ને ખોટી પારકી પંચાયત કે ઓલી કહેવત નથી, આ આગેવાન ઉજળ ગામનો અને પારકી પંચાયત કરે.
હા શું ઓએ તાણે બહાર તો આપણે જ મોટું થઈને ફરવું.
આ એના વાળું આની કર્યું છે, સમજ્યા? એટલે ઘરમાં તો ભલે ને આપણા જેવા ભૂરિયા સડતા હોય. બસ.
તાણે
અરે એટલે અમારે
એટલે આગેવાન તમારે બનવું હે
એવું વાત નહીં.
તો બનવું હોય તો આવી દઉં તમને અમને.
હવે અડધે માં કાકા કોઈ દાડો આગેવાન ના મને મનાવે હતા ને તો પેલે જ ના મનાવે મારા કાકા આગેવાન, નકર તો મારા કાકાની આબરૂ જાય.
અરે અડધી તો અડધી
એટલે આગેવાન કરવાનું તમારા અમે પહોંચ ના હોય ને તો શું કરવા આ ગંભે બેસ્યું રાખો છો?
તાણે આપણા કુટુંબને ભેગું કરે તમે આગું પણ હટી જો, રાવણું ભેગું કરો.
હું તો કહું છું હોવે.
તમારે એવું આગેવાનમાં
ના ના, એમ હવે ભત્રીજા આપણે એને કોઈનું હદ વસારે આગેપણું આપણે કરીએ નહીં, આપણને પોહાય નહીં.
અમારે શેનું લેવું તાણે? તાણે પોહાતું જ નહીં, આપણે પાપમાં પડો.
પણ આજ તમને કહી દઉં છું, જો આગેવાનું કરવું જ હોય ને તો આ વ્યવહારો બધા સંભાળવા પડશે.
તે અટાણ સુધી અમે સંભાળતા હતા.
હા તારે શું તો ના ના,
શું દે તો સંભાળતા હતા ગમે તાણે 5-25 ની વાત આવે તો અમે જઈને આગળ ઉભા રહી જતા હતા.
ચાક જાવ હોય તો અમે આ કાકો ભત્રીજો ગમે જઈને ઉભા રહ્યા.
એટલે આ એકમાં જ હું જીયો નહીં હો, બાકી બધે હું જીયો હું.
હવે વાત કરો.
આ
ઓહો, લ્યો. એટલે અહીંયા કેટલી જગ્યાએ તો આયા નહીં આગેવાનો વાત કરવાની કે હું આ એક જગ્યાએ જ નહીં ગયો.
હવે ઘણા બે હસું ને તાણે તાણે કુટુંબમાં બધા વ્યવહાર કહું ને કાકા તો આપણે બે જ કરાવો.
હા, હવે તમારે
આ તો બારો બાર જ ખાલી વ્યવહાર કરે, અંદર તો નહીં કરતા.
તો તારા કાકા કઈ નાખે આગેવાન.
હવે
આગેવાન ને એ કહું તો તમે પેલા સોખટ બધી પાડવાની.
પેલા શું ખોટ પાડ્યું હતી ને કે કાકો ભત્રીજો આગેવાન બને ને તો આમ ગામમાં વાહ અમે સિક્કો લાગી જાય, સિક્કો કે કોણ કે કાકો ભત્રીજો એમ વાત.
હાલો કાકા આપડે હાલો હવે હે ને તાણે.
હા, અમારે હે ને હવે મોડું થાય છે અને તમારે જો ખબર લેવા બોલાવા જવું હોય તો હે ને એને કાલ છે બોલાવણું, તમે જઈ આવજો.
તમે જાઓ હોવે.
અને અમે આવશે હવે એમ તો નહીં અમે કે કાકો ભત્રીજો બી જેમ તેમ. સારું લ્યો હવે હેડો.
આ ગોમને બધું ત્યાં જાતી ના હોય ને મોટી મોટી વાતો કરતી હોય. હવે આ વાતો કરી ગયા તો જાવું તો પડશે. હવે એકલાને તો જાવું નહીં, આપણા ગામમાં જ લેતો જાઉં.
હા ભોળાભાઈ, ભોળાભાઈ બહાર આવો. શું ઘરમાં ને ઘરમાં રહો તમે?
કાળુભાઈ તમે તો શું કરે આ ઘરમાં ના રહે તો?
હોવ જ ને તાર. હવે બફાઈ જાઓ, બફાઈ.
એટલે એનો ખાટલું સારું બેહો. હા બેહો.
કેવું હેડે કામ?
સારું હાલે હમણાં તો.
હું કે વરસાદ કેવો પડ્યો? પણ હારો પડ્યો ને?
ઓવે ચા પીવો.
મેલો તો પીવે જ ને, અમે શું લેવાના
એમ તો મેલા આવ્યો એટલે ઘરમાં હતો, ચા પીવા હતો.
એવું અમને ડોહે એ એમને પિયર છે.
ઓવે ઓવે આઈ ગઈ હમણાં આવી ગઈ કોને
સારું છે, સારું.
તારે મારી ઘરે દૂધ નતો, આ દૂધ જ ચા પાવતો.
ભાઈ
તો આવો આવો કપૂરભાઈ આગળ આવો.
આવો.
બેહો, બેહો.
આ કાકો ભત્રીજો આજ બહુ મને સંભળાઈ ગયા હે કે આપણે જગા ભાઈ ની કે એમનો પગ ભાંગ્યો હે, હું આ વાત સાચી હે?
ઓય. હું ખબર હો, મને ખબર નહીં.
એટલે એ બે જણા આજ બહુ બોલી ગયા મને કે તમે આગેવાનમાં હાલે એમ નથી કે.
એવું એમ ને? ના ના, એ કાકો ભત્રીજો હે ને, એ તમને ખબર છે કે માણસ કેવા હે એમ. બહુ ચાલાક માણસ હે, એમનું દિમાગ બહુ તેજ છે. એ તમને બોલ્યા શું કરવા છે ખબર છે કે નહીં? તમે આગેવાનું એમને હાલ દો તો.
અરે મેં તો રાજી હતો હું
ના લઈ ના, એમના હાથમાં આગેવાનું આવશે તો ગામનું નહીં સારું થાય.
એ કે તમે જ્યાં હોય ત્યાં ખબર કાઢવા જાતા નહીં હોતા.
ના રે, આપડે ખબર પડે તો જવાનું હોય ને, ના ખબર હોય તો શું કરીએ?
એટલે હું હમણાં ગોમડે ગયો તો આજ આવ્યો અને આવતા પેલા એ બે જણા ત્યાં ભટકી જાય ને મને સંભળાઈ જાય.
હા, એવું એમ ને? એવું એમ ને?
એટલે જેવું તેવું તો નહીં સંભળાઈ જાય.
હા, તો એ અપરાધી માટે હશે. તમે આગેવાનો એમને હાલ દો, તેમના હાથમાં આવે જ જણ આગેવાનો એમ.
એ કે આગેવાન તો હું ના રાખું કે અડધે અથવા કે હું ના રાખું આગેવાન.
એ તો શરૂઆતમાં આવ્યું તો લઈ લે પાછા.
શરૂઆતમાં તો આપણે ભાઈ જે સારું કામ કરે એ લે.
હા,
ભાઈ એમને આગેવાનમાં રાખવાનું તો આ ગામના ઓટલા હે ને એ તોય વહેલે બે.
અને પાછું તમારું કામ સારું રહ્યું એટલે તમે બરોબર આગેવાનો.
એટલે એ તો મને ખબર કાકા ભત્રીજાની બે જણાની
બાકી ખબર તો કાકો ભત્રીજો બે જેવા માણસ હે. આપણા ગામમાં સૌથી ખરાબ ને ખરાબ માણસ હોય તો કાકો ભત્રીજો
વતા ઓલો ભત્રીજો ઈ
હોય. મારું સારું હે નાનું એમ તો બોલે બહુ
હોય, એના કાકાને બગાડ્યો વાહન વાહન
હોય. ગમે એમ મોટું સામાન હવે મોટા માથે બોલી જાય છે ઈ.
હોય. હવે આપણે જગાજીની ખબર કાઢવા જાઓ
હા, તો ખબર પડી તો ખબર કાઢવા જ આવી જ જોઈએ ને.
તો પગ ભાંગ્યો એટલે જાવું તો પડે ને.
હોય હોય, બોલો બોલો કરવું પડે ને.
હા, હાલો આપણે જઈએ તો હવે.
હેડો.
તેમ કે પોલા સંભળાઈ જાય એટલે મારે ખબર તો કાઢી જ પડે, સાચું કે ખોટું.
હા ને.
કાકા,
હા બોલ બટી.
આ તો તમારો પગ મટી ગયો લાગે છે.
નહીં મટ્યો બટી, હજુ તો દુખાય જબર મને.
આ હોદો તો ઉતરી ગયો, તમે જોવો તો ખરી.
ભાઈ તો તને બટી લાગે એવું, પણ મને જબર દુખાય આ પગ. આમ લગી હલતો નહીં પગ.
બારો બારો.
એ તું રે અલ્યા, એ પણ મૂર્ખા મૂર્ખા, આમ તો દુખાય તારા કાકાને પગ.
જગા ભાઈ કેમ છે?
ઓ આવો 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 આવો.
બેહી રહો, બેહી રહો, ઉઠવાની જરૂર નહીં.
તમ છે કાકા ભાઈ સારું.
હારું હારું હો.
એટલે બુડવા હું થયું તમને પગે?
અલ્યા વા, હું બાયક શીખતો હતો.
બાયક શીખતા હતા એટલે પણ આટલી ઉંમરે બાયક શીખી શું કામ હે તમારે?
અલ્યા ફૂટવા બાયક શીખું તો આમ રાવણા બાવણા જઉં તો એન્ટ્રી પડે ને મારી.
આ એન્ટ્રી પાડવામાં પાડવામાં તો તમે ખાટલામાં પડ્યા હતા હવે.
હવે એ તો છે, પણ બાયક શીખવું તો પડે.
ઓય, અને આ કઈ ફોટો બોટો કઈ પડાવ્યો તો કે?
હવે પડાયો તો ને ફોટો.
એ થોડીક તરાડ છે.
થોડીક તૈયાર એમ ને?
હોવે.
લાગે તેમ કે પૂજી ગયો બહુ તમારો પગ.
હોવે.
ઓવે, કઈ ફેર પડ્યો કે?
ના, હજુ તો કોઈ બહુ ફેર નહીં પડ્યો, હજુ તો થોડાક દી થયા.
છોકરા હાચવજો, તાર બાપા હાચવજે હોય હમણાં થોડાક દિવસ.
ના, હાથ એવું કે બાર નહીં.
એટલે મને ખબર નથી, પણ તમારે સમાચાર તો દેવાય કે નહીં?
પણ હજુ આ થોડાક દી થયા હે, 3-4 દી જેવું.
આખા 3-4 દિવસ થયા તો અમને કેવડાય તો ખરી ને તમારે.
પણ હવે મારે વાત સાચી, પણ કેવું સી રીતનું મારે?
એટલે આ છોકરાને મેલાય તો ખરી ને ઘર સામે.
હોવે, વાત સાચી પણ તમારી, પણ હું આ ભૂલી ગયો કોને.
એટલે મને ખબર નથી, હું તો આવ્યો તો બાયપાસ તો ઘરે તા ઓલા કાકો ભાઈ ત્રીજો નહીં, એ મને કે ઓલા જગા ભાઈને પગ ભાંગી ગયો હે કે એમને પગે ફ્રેક્ચર થયું હે.
હોવે હોવે. હોવે.
હોવા ને એ પછી ઘણું બધું સંભળાઈ ગયા મને.
હોવે એમ ને.
હો કે અમે કે જઈને આયા હે કે
હા, ના હોય તો હજુ આયા નહીં રે.
આયા તમારી ઘરે?
નહીં આયા?
ના.
તો ઈ તો મને કે હું એમના ઘરે જઈને આયા હે.
હું કેતો નતો, એ તમને ખાલી આગેવાન પણું લેવા માટે તમને કેતા હતા, બધું સંભળાવતા હતા.
ઓએ.
એમને ખબર હતી તો એ આયા નહીં જગા ભાઈ ની ખબર કાઢવા.
ના ના, એવું ના.
ઓય ઓય, એવું જ છે, એવું જ છે. બતારો.
એ તો કોક કામમાં હાલો હશે એટલે.
હવે એ બેન કામ શું હોય? કઈ કામ હોતું નહીં કાકા ભત્રીજાને.
એટલે કાકો ભત્રીજો આયા વગર ના રે નકર.
શું આયા વગર ના રે? લોભિયા હે એક નંબરના કાકા.
મારા ભાઈબંધ એને મને ના ખબર હોય.
હવે એ કાકો ભત્રીજો એક નંબરના લોભિયા હે.
ના ના ના.
હમણાં હવે કઈ બોલાવા આવે ને તો પૈસા ભાગવા પડે, એટલા માટે હવે કઈ બોલાવા નહીં આયા તમને.
ના ના, એ કાકો ભત્રીજો અહીંયા છે ને, એ કોક કામમાં હશે, ન કરી આયા વગર ના રે.
અમને મોહન ખાન ને હોય તો એવા આવો જ ના, ગમે એવું કામ હોય તો.
અલ્યા ભૂરા ભાઈ, ના હોય ના એવું.
હવે એવું જ છે, ના શું હોય એવું.
નકર તો અત્યારે ઘરે આવી ના જાય.
તો અમારે પેલા એમને આગળ આપવું પડે.
ઓ તારી
જોયું કાકા? એ ખોદની કરે આપણે ના હોય એટલે આપડી ઓહે તો આવું કહે જો બધા આર્યા ઈ ગોમ વાળા.
વાત સાચી. આ અરે આપણા ભાઈઓ નહીં, અરે આપણા હે ને દુશ્મનો તો દુશ્મનો.
હમેડા હે ભમેડ.
એટલે એક નંબર.
અલ્યા ભૂરા ભાઈ, ના હોય ના એવું.
એવું જ છે. હમણાં આગળ આવ્યા હોત ને તો પાછું તમને હાથમાં કોઈ પૈસા પકડાવવા પડે, બોલામણું નકર હાલવું પડે એટલે.
ઓ તારી.
ના ના.
આવો આવો.
આવો મોતી ભાઈ.
નથી કઈ કરવું.
નથી અમારે આપવું હોય કેમ છે?
બસ સારું હો.
અહીંયા હારે તો રામ રામ નહીં કરવા.
નહીં કરવા એમની આગળ તો હું.
ઓય જોને મના ઉસે ના.
તાણે આપણે નકર ચી વાતો કરતા હતા, પણ આમ હોમે ધકે એટલે મેઠી મેઠી વાતો કરે.
હા, ઓછા નહીં ઓછા નહીં એમ તો.
હોય.
અમે તો કઈ ખોટું બોલ્યા હોય એવું કીધું તું અમે તો.
હા, કીધું તો.
એટલે મોતીભાઈ એવું નથી, અમે તમારી ખોટી નહીં કરતા, અમે જે હતું એવું કીધું.
હવે અમે એને વાઠે કાકો ભત્રીજો હાંતી જ રહ્યા હતા અને નજર નજર જોઈને આયા હે કે તમે શું વાતો અમારી કરતા હતી, વાત કરો હતી.
હોય તાણે ત્યારે બે શું વાતો કરતા હતા ની.
હા તો પણ તમારે તો હે ને બોલમણું હોય ને તો સૌથી છેડે જવું હે, અને જો ખાવાનું નહીં હોય તો સૌથી આગળ પૂછો. તમારે કોઈ દી કોઈને સમાચાર લેવાના હોય?
શું ગુણા ભાઈ એમ નહીં, અમે વહેલા કે પેલા પણ ભલે ચેટથી આયા પણ આયા તો ખરી ને અમે સમાચાર લેવા.
હવે તમે કઈ જો મને ઈ કહો તો પેલા. તાણે તાણે તમે તો ચાય જાતા નહીં.
હવે તમે કોઈ દી કોઈના સમાચાર લેવા ગયા હો?
તાણે હવે અમે કીધું તમને બધે નહીં, તમને ખબર હોત.
અમે બધે ગયા, બધે ગામમાં ભત્રીજો મોર હોય વાત કરે ત્યારે.
હવે ખાવાનું હોય અહીંયા તમારે પેલા પૂગવાનું હોય, બાકી સમાચાર લેવામાં તમે ના હોય બોલામણામાં કોઈ દી આગળ.
તાણે
એટલે અમે એને ભૂખલ નથી આવો
તાણે આવો અમે તમારા જેવા નહીં ગયા.
ભૂખડ જ છો તમે તારે.
નો વાત કરો.
આ જો કાકા, આ જો તો આ જઈ જઈ જાતા નહીં, રોવણામાં બેહવા નહીં જાતા નહીં, આપણને કે લો.
એ મોતીભાઈ, એ મોતીભાઈ, હવે જી હોય આપડે પતાવવાની વાત કરો હવે.
હા
તાણે નહીં નહીં, પણ અરે રાવણામાં જઈ જાતા નહીં આપણને કે.
શું તારે ગમે એ તો આપણે
તાણે
હવે ભત્રીજા તું તો માપવા જ રે, કારણ કે તું કોઈના સમાચાર લેવા જાતો નહીં. તાર કાકો ને બે જણા જોઈ
બધે બધી જગ્યાએ શાંતિ રાખો.
તાણે
હોય
અમનું કોઈ મોનતું નહીં, અરે આપણે શીખવાડે જો તો.
ત્યારે શું તો આ
અરે તમે બાદોને બોલાવા આયા હો.
અહીંયા બોલામણામાં આયા તો સમાચાર લેવા હોય ને લઈ લો હોય.
આથી સમાચાર લેવાના આ જગ્યા ભાઈ તમને શું આ બાજુ આ હો હો, આમ તો જો હોજો જો ભત્રીજા ખુલી ગઈ, બિચારાને ઘણો વાગ્યું નહીં.
તાણે તાણે
એટલે આ તમે ચિરેકથી પડ્યા હતા
આ બાઈક શીખતો હતો એમાં.
એવું?
હોવે.
એટલે બાઈક ની એકલા હતા કે બે જણા હતા?
બે જણા હતા.
હું એકલો જ હતો.
એવું એમ?
હોવે.
અને દવાખાને તમે જતા તમે?
દવાખાને?
હા
દવાખાને એમ્બ્યુલન્સમાં.
એમ?
હોવે.
અને ફૂલ ચિરેક આવ્યું હતું એમ ભલે ફોન કર્યો હતો કે એના હાથે આવ્યું હતું?
હવે એ તો મને ખબર નહીં હો.
નહીં
તો કાકા નક્કી કોક ને હે ને જોઈન થઈ ગઈ છે, ફોન કરી દીધો હશે.
ના, હું જ બે ફોન થઈ ગયો હતો ને.
હા એમ જ.
આપડા જેવો ભલો માણસ હોય ને એમને, નકર આમના જેવા ના કરે.
સાચી વાત છે.
હવે તમારા મોઢા જોયા ભલા.
અને તમે એમ બાઈક લઈને પડ્યા છીએ દેખતા?
કુકરી આવી હતી, કુકરી વચ્ચે.
ઓહો હો, આયા ને આટલી ઉંમરે ભત્રીજા બાઈક લઈને શીખવા જાય, ખબર ના પડે કે કૂતરા તો આડા આવે છે એમ હે?
તાણે તાણે
એટલે ગરુડિયા બધે હતા કે એકલા હતા?
બધાય બધાય.
એવું હે?
હોવે.
હવે તમે આમાં હે ને બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ. સમાચાર પૂછવા આવે ને તો સમાચાર પૂછો ને, બીજું શું કરવા કરો તમે?
હાથી સમાચાર તમે પૂછ્યા હતા?
તાણે તમારે જેમ ખાલી બે નહીં રહેતા.
હા તો સમાચાર પૂછી લીધા ને, લાવો 100 રૂપિયા હાલો.
લો છે ને 100 રૂપિયા લો વરી.
બોલામણા ના બોલામણા આયા બે જણા હો ઘાઘરો હાલો.
અરે કાકા ના, તમારું બોલાવવાનું હતું બરોબર, તારા તો બધા 50-50 રૂપિયા કાઢ્યા હતા.
હા
હા તો અહીંયા તાર કાકા જેટલું વાગ્યું હતું હવે હે ને એ ખાલી માથું જ માર્યું હતું, અને આમને તો જો પગ ભાજી ગયો હે.
એ ભલે પગ ભાજ્યો કે લગી ચેક વાજ્યો, તો બોલાવવાનું તો બધી એક જગ્યાએ હરખું કરવું પડે.
હવે તાર કાકા લગીર ચક વાગ્યું હતું તોય આખા ગામને ભેરું કરીને બોલામણું રાખ્યું હતું, પૈસા હાથું થઈને બોલામણું રાખ્યું હતું.
પૈસા માટે નતું રાખ્યું હું એ ભત્રીજા હેઠો બે જાય.
એ પૈસા હાથું ને પૈસા હાથું ને આ તો બધે આયા તા વાત કરો છો તો એક દિવસ બધું પતી ગયા હોય, કાયમ કાયમ કોઈને આબુ ને એમ કરીને હોય.
તાણે
હા આખા ગામને એક હારે બોલામણું રાખ્યું હતું તાર કાકાએ.
તે રાખે જ ને, અમારે એક દાડા પતાવતું બધું એટલે.
હા તો હવે હેઠો બેસી જાય, નકર હે ને મારી તને હોય.
લે મારીને બતાન ને.
એટલે એ મારો શું કરે
કાકા, મને મારા હારે મને
અલ્યા એ
અલ્યા એ શું કર્યું એ?
અલ્યા, તારે શું થઈ ગયું?
આ હું કર્યું તે?
આ કાકો ભત્રીજો ખબર પૂછવા આવ્યા હતા કે
આ બીજો પગ ભાગવા આયા હતા.
તો આપી દો પગ અલ્યા એ.
એ હવે અડોમાં તો ખરી પગ ભાજી ભાજી પાછો પગ અડો હોય ઈ રહી
એ તો ભૂલથી લાગી ગયો, હું તમને મારવા જ આવ્યો હતો.
ભૂલથી માં આવી એટલે કઈ એવી રીતના મારવાનું હોય?
ઈ તો તમારે તારે ના
આઈ ગયા.
તારે.
એવો વાત.
હા તો ઈ બોલતો તો એવું એટલે આ જગા ભાઈનો બચ્ચા રાખનો એક પગ તો ભાજ્યો હતો ને બીજો પગે ભાજ્યો, હવે એમને હોર કોણ રાખશે?
ભાઈ, આ થોડુંક માપમાં રહેવું પડે હો. આ કઈ મોટો નથી.
એ મોટો નહીં પણ છોકર મત એ તો
છોકરો પણ આ ભૂરા ભાઈને મારવા જાય એટલે.
હવે આ જગા ભાઈની સેવા કોણ કરશે તાર?
તારે ને એમના છોકરો કરશે
હા તો એક પગ ભાજી જેલો હતો તારે એનો છોકરો પણ સેવા કરતો તો હવે બીજો ભાજી, હવે શું કરવાનું? એના એકલા કીધે ના થાય.
દવાખાને લઈ જાઓ.
આ તો તમારે લઈ જવા પડે.
તમારે લઈ જવો પડે, તમારે ભેરો આવવું પડે.
અમારે તો કોમ
અમારે ઘરે છે કોમ, અમે ક્યાં નરવા, હા.
ભત્રીજાને બે જેટલું કોમ તમે લઈ જાઓ હવે.
હવે તો આ દવાખાનાનો ખર્ચો હાલવાનો શું કરવાનું છે?
ના રે ભાઈ, અમે શેનો આલીએ ખર્ચો વાત કરો.
પગ તમે ભાજ્યો છો, દવાખાનાનો ખર્ચો નહીં હાલો.
એ તમારી વાતે ભાઈ એટલે તમારે
હવે દવાખાનાનો ખર્ચો હાલો કે નહીં હાલો? બાકી હવે પોલીસ કેસ કરશે ને બેન જેલમાં પુરાશે હવે.
હા તે લઈ જઈ તો પૈસા તમે હાલ દેવ જો.
હોય. તમે લઈ જાઓ હોસ્પિટલ તમે.
ના, તમે ભેરા હેડો હેડો.
એટલે મોતીભાઈ તમારે ભેગું જવું પડશે અને આ એ બે ભેગા આવશે.
તો અડધો ખર્ચો આ ભૂરા ભાઈ થાય, કેમ કે એમને ચાલુ કર્યું હતું પેલા.
આ તો 3% હાલ દે.
હોય, બાકીનો તમારે હાલવાનું રહે.
હાલો મોતીભાઈ, તમે લો ઉપાડો.
હવે હારું લે ઉપાડો હાડો. એમ તો નહીં આવી. હાડો. દવા એમ્બ્યુલન્સ.